Junagadh શહેરમાં છેલ્લા બે દિવસથી શહેર કોંગ્રેસ દ્વારા બિસ્માર રસ્તાઓને લઈને એક સહી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ શહેરીજનોની ફરિયાદોને એકત્રિત કરીને સત્તાવાળાઓ સુધી પહોંચાડવાનો છે. શહેર કોંગ્રેસના પ્રમુખ મનોજભાઈ જોશી અને શહેર મહિલા પાંખના પ્રમુખ હેમાબેન રૂપારેલિયા દ્વારા આયોજિત આ ઝુંબેશમાં લોકોને વધુમાં વધુ સંખ્યામાં જોડાવા માટે અપીલ કરવામાં આવી છે. એવી અપેક્ષા છે કે આ ઝુંબેશ દરમિયાન વીસ હજાર જેટલા શહેરના નાગરિકો પોતાની સહીઓ આપશે તો તેનો ચોક્કસપણે મોટો પ્રભાવ પડશે. આ સહી ઝુંબેશ આગામી ચાર દિવસ સુધી ચાલશે. તેના અંતે એકત્રિત થયેલી સહીઓ સાથેનું આવેદનપત્ર Junagadh મહાનગરપાલિકાના કમિશનરને આપવામાં આવશે.
નમસ્તે, હું મનોજ જોશી, Junagadh શહેર કોંગ્રેસ પ્રમુખ. આપણે સૌ જોઈએ છે કે અત્યારે Junagadhની જે રસ્તાઓની જે ખરાબ હાલત છે એના લીધે લોકો ખૂબ જ હાલાકી વેઠી રહ્યા છે. અત્યારે Junagadhમાં કમરના દુખાવાના અને સ્પાઇનના દુખાવાના કેસો પણ વધી ગયા છે. અત્યારે આપ જોઈએ તો આ ગિરિરાજ રોડ ઉપર અને શહેરના ના મુખ્ય મેઇન રોડ પ્રવેશ દ્વાર એટલે કે મજેવડી દરવાજા, Dolatpara main road, station road ઉપર ધૂળની ડમરીઓ ઉડે છે. આ ધૂળ લોકોના શ્વાસોશ્વાસમાં જાય છે, સ્વાસ્થ્ય પણ બગડે છે. એટલે અમે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તારીખ ચૌદથી લઈ અને તારીખ તારીખ દસ અગિયારથી લઈ અને ચૌદ સુધી વીસ હજાર કે એનાથી વધારે સહી એકત્રિત કરી પંદર તારીખે કમિશનર શ્રીને વીસ હજાર સહીવાળું આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે.
તમે જોઈ રહ્યા છો કે તારીખ અગિયાર દસ થી ચૌદ દસ સુધી અમે જે લોકોને એકત્રિત કરી અને જે રોડ રસ્તાના તકલીફ છે એના માટે લોકો આજે ખૂબ પીડાઈ રહ્યા છે, તેના માટે અમે રોડ રસ્તાની એક સહી ઝુંબેશ ચાલુ કરી છે અને એમના એમાં અમને લોકોનો ખૂબ જ સારો સપોર્ટ છે. મિનિમમ વીસ હજારથી ઉપર લોકોની સાઇન કરાવી અને અમે પંદર તારીખે આવેદન પત્ર આપવા જવાના છે. ત્યારે Junagadhની જનતાને અપીલ કરીએ છીએ કે તમે જાગો અને Junagadhમાં દિવાળી જેવો તહેવાર આવી રહ્યો છે ત્યારે ખૂબ જ રોડની પરિસ્થિતિ ખરાબ છે, તો તેના માટે અમે જનતાને અપીલ કરી અને મિનિમમ પંદરથી વીસ હજારની સાઇન કરી અને અમે આવેદન પત્ર આપવા જશું.
આજે જે રીતે Junagadhમાં મહાનગરપાલિકા અને તંત્ર દ્વારા જે Junagadhની હાલત કરવામાં આવી છે કે ખાડામાં Junagadh છે કે Junagadhમાં ખાડા છે તે વિચારવું મુશ્કેલ બન્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા તમામ ફ્રન્ટલ સેલને સાથે રાખી અને અગિયાર એક થી ચૌદ નંબરની અંદર જે ઝુંબેશ ચલાવવામાં આવી છે કે વીસ હજાર સાઇન સાથે આજે Junagadhમાં તારીખ પંદર ના રોજ આવેદન પત્ર આપવાનું છે, તે બાબતમાં એક સહી ઝુંબેશ ચાલી રહી છે. આમાં હું એક Junagadhના નાગરિક તરીકે તમામ નાગરિકને અપીલ કરું છું કે આ ઝુંબેશમાં આપ સૌ કોઈ જોડાવ અને મ્યુનિસિપલ કોર્પોરેશનને એટલી વિનંતી કરું છું કે આજે જે રીતે Junagadhની પરિસ્થિતિ ખૂબ અત્યંત ગંભીર બની રહી છે તેને ક્યાંક ને ક્યાંક સુધારો કરવામાં આવે. પંદર વોર્ડમાંથી પંદર વોર્ડમાં તમારા તમામ બે વોર્ડ છોડ્યા સિવાય તમામ તમારા વોર્ડમાં તમારા કોર્પોરેટર છે, ભાજપની બોડી બેઠી છે. તેમ છતાં આજે Junagadhના લોકોને જે હાલાકી ભોગવી પડી છે તેની પડખે આજે કોંગ્રેસ ઊભું રહ્યું છે.